ઘટના બની છે, કોની હત્યા થઈ છે ને કોણ કોણ આરોપી છે?
કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચામુંડાની ચાલી ચમકચુનાની બાજુમાં એક સહાણી પરિવારમાં બે ભાઈ અને એમનો પરિવાર પતિ પત્ની અને બાળકો સાથે રહેતા હતા અને એમની બેન, બંને ભાઈઓની બેન પણ સાથે રહેતી હતી. એમાં મોટો ભાઈ જે છે એ કલરકામ કરતો હતો અને નાનો ભાઈ છે એ એમ્બ્રોઇડરીનું કામ કરતો હતો. તો મોટો ભાઈ ઘરની અંદર કલરકામ કરતો હતો તો એની નાની બેને નાના ભાઈને એવું કહ્યું કે ભાઈ, તું પણ કલરકામમાં મદદ કરાવ. તો એ ઉશ્કેરાઈને બેનને મારવા ગયો. એ વખતે મોટો ભાઈ વચ્ચે પડ્યો, છરી લઈને મારવા ગયો તો મોટો ભાઈ વચ્ચે પડ્યો તો મોટા ભાઈને પેટમાં છરીના ઘા મારી અને ઈજા પહોંચાડેલી અને એ દરમિયાન એ સિવિલ હોસ્પિટલમાં એડમિટ થયેલા. સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર કરેલી અને ત્યારબાદ રેડિયોલોજીકલ તેમજ સીટી સ્કેનના ટેસ્ટ કરાવવા માટે એમને મોકલેલા, પરંતુ તેઓ સિવિલ હોસ્પિટલમાંથી નીકળી ગયેલા અને ત્યારબાદ 2 તારીખના રોજ તેઓ ધન્વંતરી હોસ્પિટલમાં ગયેલા અને ત્યાં જે કંઈ એમને ખર્ચો કયો તો ખર્ચો વધારે પડ્યો, પાછા ફરી સિવિલમાં એડમિટ થયા અને સિવિલમાં 2 તારીખના રોજ એ 21:20 વાગે મરણ જાહેર કરેલ. અને આ બાબતે મરણ જનારની પત્ની પ્રિયંકાબેન સહાણીએ તેના દિયર વિરુદ્ધ ફરિયાદ આપેલી છે.
સાહેબ, ખાસ તો આજે ખાલી કલર માટેની જ આ લોકોની ઝઘડા ચાલતા હતા કે કોઈ બીજા બી ઝઘડા ચાલતા હતા કે તપાસમાં?
એની કલર માટેના ઝઘડા રેગ્યુલર ચાલતા હતા એવું નહોતું. એ દિવસે જ એ કલર પોતાના ઘરમાં કલર કરી રહ્યો હતો અને એ બાબતે એને મદદ કરવા માટે કહ્યું, એમાં ઉશ્કેરાઈ ગયો.
સર, કોઈ બેકગ્રાઉન્ડ આરોપીનું?
ના, આરોપી વિરુદ્ધ બીજા અન્ય કોઈ ગુનાઓ છે નહીં.
એ બી મેરિડ છે કે?
હા, એ બંને ભાઈ મેરિડ છે અને બંને બાળકો પણ છે.